દેશની ધરતી પર વિનાશ વાવવાની તૈયારીઓ અધૂરી રહી ગઈ. જમ્મુ કાશ્મીર અને હરિયાણા પોલીસના સંયુક્ત કાર્યવાહી હેઠળ ફરીદાબાદમાં વિસ્ફોટનો મોટો જથ્થો મળી આવ્યો. 300 કિલો સંભવિત એમોનિયમ નાઇટ્રેટ, રાઇફલ, કારતૂસ અને ટાઈમર સાથે આતંકનો નકશો સ્પષ્ટ થઈ ગયો. ધરપકડ કરાયેલા ડોક્ટર આદિલની માહિતી પરથી આ જથ્થો હાથ લાગ્યો, જ્યારે અનંતનાગની હોસ્પિટલના લોકરમાંથી AK-47 પણ મળી આવી. બીજી તરફ ગુજરાત એટીએસે આઈએસઆઈ સાથે જોડાયેલા કાવતરાને સમયસર નિષ્ફળ બનાવી દીધું. હૈદરાબાદના ડોક્ટર અહેમદ મોયુદ્દીન સૈયદ અને અન્ય બે શંકાસ્પદોને અડાલજથી ધરપકડ કરવામાં આવી. તેમની યોજના લખનૌના આરએસએસ કાર્યાલય અને દિલ્હીના આઝાદપુર મંડી પર હુમલા કરવાની હતી. ગુજરાત એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ કાવતરાની ચોંકાવનારી વિગતો જાહેર કરી. તેમણે કહ્યું હતું કે ડોક્ટર સૈયદ આતંકવાદી કાવતરાના ભાગરૂપે રિકિન, એક અત્યંત ઝેરી રાસાયણિક હથિયાર તૈયાર કરી રહ્યા હતા. એટીએસે બે ગ્લોક પિસ્તોલ, એક બેરેટા પિસ્તોલ, 30 જીવંત કારતૂસ અને 4 લીટર એરંડા તેલ જપ્ત કર્યું, જે સિરિન બનાવવા માટેનું મુખ્ય ઘટક હતું. આ કાર્યવાહીથી સ્પષ્ટ થયું કે ભારતની સુરક્ષા એજન્સીઓના સતર્કતાને કારણે અનેક નિર્દોષોના જીવ બચી ગયા. આતંકના અંધકાર સામે રાષ્ટ્રનો પ્રકાશ ફરી એકવાર ઉજળો થયો.